વલસાડમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે ત્યારે વલસાડ તાલુકાના વાગલધારા ગામમાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ આકાશમાંથી વરસતી આફત, ત્યાં બીજી બાજુ બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને પાણીનો નિકાલ નથી થઈ શકતો, જેથી વરસાદના ધસમસતા પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા છે. તસવીરોમાં પણ જોઈ શકાય છે કે આખે આખું ગામ જાણે બેટમાં ફેરવાઈ ગયું છે. લોકોના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. ઘરોમાં રહેલી ઘરવખરી સહિતનો સામાન પલળી જતા લોકો હાલાકીમાં મુકાયા છે. લોકો માંગ કરી રહ્યા છે કે આ પરિસ્થિતિ વચ્ચે તંત્ર તેમની મદદ કરે. ગામના સરપંચ સહિતના અધિકારીઓને જાણ કરવા છતાં કોઈ પણ પ્રકારની મદદ ન પહોંચતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
તો અમને ત્રણ દિવસથી આવો નવો પ્રોબ્લેમ છે અને રોગચાળો થવાનો સંભાવના વધી ગઈ છે ને આ પાણીનો નિકાલ કંઈ થયો નહીં તો સરકાર બી શું જવાબ લેશે? અહીંયા કોઈ આવતું બી નથી. આ તો મીડિયા જેવા મીડિયા દ્વારા તમને જણાવીએ છે કે આનો પાણીનો કોઈ નિકાલ કરો.
મારા ઘરની અંદર પહેલાં આ પાણીનો પ્રોબ્લેમ ન હતો, પણ આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ જ્યારથી આ આવેલો છે અને આ પાણીના નિકાલના રસ્તા બંધ થઈ ગયા છે અને અમને અમે એની પાણીના નિકાલ માટે રિક્વેસ્ટ કરી પણ એ પાણી નીકળતું નથી. બુલેટ ટ્રેનવાળાને રિક્વેસ્ટ કરવાથી બે હાઈવેના આજુબાજુ ત્રણ પોલ છે, એ બે પોલ નવસારીમાં છે અને બે પોલ વલસાડની અંદર લાગે છે. આ સાહેબ લોકો કહે કે પેલા સાહેબને રિક્વેસ્ટ કરવી અને પેલા સાહેબ કહે કે આ સાહેબને રિક્વેસ્ટ કરવી. આ પાણી નીકળતું નથી. અત્યારે થામ વરસાદ પડવાથી અમારા બધા ઘરના ઓટલાની અંદર જેના ઊંચાણનો ઓટલો છે એને વાંધો નથી, નીચાણના ઓટલાની અંદર પાણી બે ઘરની અંદર ઘૂસી ગયા છે. આજુબાજુ ફટ્ટે ફળેલ છે અને આજુબાજુના જે ખેતીના વિસ્તાર છે એ બી ડૂબવાના ઉપર આવી ગયેલા છે રડાર પર.
અહીંયા બુલેટ ટ્રેનના લીધે પાણી ભરાઈ ગયા, ત્રણ દિવસ થવાના પાણી.
શું શું તકલીફો પડી રહી છે?
તો તકલીફ તો આ ઘેરમાં ભરાઈ ગયું. હવે આ કોઈનો મારો છે તે એક્સિડન્ટ થયેલું તો એને ચાલાય નહીં, તો શું કરીએ અમે? ઘેરમાં ભરાઈ ગયું, કોયરાને લઈને ક્યાં નીકળી જાય અમે? પાણી નિકાલ માટે જોવાય, એક પાણી નીકળી જાય તો અમારા ઘેર જરાક પેલું થઈ જાય, પાણી ઓછું થઈ જાય. તો.
વહેલી સવારથી જે છે વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે જિલ્લાના દરેક તાલુકાની અંદર સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વલસાડ જિલ્લાના અલગ અલગ વિસ્તારો તેમજ ગામડાઓમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે હાલ વલસાડ તાલુકાના વાઘલધારા ગામના પંચલાઈ ધોળીકુવા ફળિયાની અંદર જે છે પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ત્રણ દિવસથી આ વિસ્તારમાં આ જ પ્રકારની સમસ્યા છે. ના તો સરપંચ અહીં આવ્યા છે, ના તો અહીં કોઈ અધિકારી પહોંચ્યા છે. ત્યારે હાલ સંદેશ ટીવી હાલ અહીં પહોંચ્યું છે અને આ ગામના જે ફળિયાના જે લોકો છે એ ત્રણ દિવસથી પોતાના ઘરોની અંદર પાણીમાંથી અવર જવર કરે છે અને અહીંના લોકોનું કહેવું છે કે અહીં રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. અનેક વારની રજૂઆત છતાં અહીં કોઈ પણ પ્રકારના વ્યક્તિઓ જે છે તે આવ્યા નથી. બીજી તરફ આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે ઘૂંટણસમા પાણી ભર્યા છે, લોકોના વાહનો પાણીમાં ગરકાવ છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ત્યારે અહીં બાજુમાં આવેલું બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તેનું પુરાણ થઈ જવાને કારણે આ પંચલાઈ ધોળીકુવા ફળિયાના જે આ મકાનો છે, મકાનોમાં હાલ પાણી ઘૂસ્યા છે. ઘૂંટણસમા પાણી ઘૂસવાના કારણે છે અહીંના લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે લોકોની એ જ માંગ છે કે આ વિસ્તારમાંથી પાણીનો નિકાલ જલ્દીથી જલ્દી કરાય. જાવેદ ખાન, SandeshNews, Valsad.